ટાણા ગામે ખેડૂતોએ ડુંગળીના હાર તથા સુત્રોચાર કરી વિકાસ યાત્રાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
સિહોર પંથકના ખેડૂતોએ યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ નહીં મળતા હાઈવે પર ડુંગળીના ઢગલા કરીને ચક્કાજામ કર્યા હતા અને ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ઢાલવીને રોષ વ્યક્ત કર્યો હતો. સવારના સમયે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ટાણા ગામે વિકાસ યાત્રાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. કિસાન ક્રાંતિ ટ્રસ્ટના ઘનશ્યામભાઈ મોરીએ રોષભેર જણાવ્યું કે સરકારની સબસિડી અમારે જોતી નથી, અમને અમારી જણસોના પૂરા ભાવ જોઈએ. જો પૂરતો ભાવ નહીં મળે તો હજુ પણ ગામડે ગામડે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
ચુડેસરા જોયા ફાતેમા આશીષભાઈ અને બારૈયા રૂપી દીપકભાઈ. કુપોષણ બાળકોમાંથી કુપોષણતા દૂર કરી મજૂર મહેનત કરી અને બાળકો છે તંદુરસ્ત બને એનો પ્રયત્ન કરીને માનનીય શ્રી સાહેબ, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી પત્ર આપે. એ પછી આપણે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાના લાભાર્થીઓ આપવામાં આવશે. ચુડેસરા સમીરાબેન અસગરભાઈ, સોલંકી શિવાની દીપકભાઈ અસગર. ચુડેસરા સમીરાબેન અસગરભાઈ, સોલંકી શિવાની.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ
અણહિલ ઉલવા કિસાન ક્રાંતિ ટ્રસ્ટ આજના રોજ ટાણા ગામે જે વિકાસ યાત્રા અને સેવા સેતુ કાર્ય જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા દરેક ખેડૂતો દ્વારા અમે સેવા સેતુ કાર્યના સમર્થનમાં છીએ, સારું કામ છે, બિરદાવીએ છીએ. પરંતુ જે સેવા સેતુ કાર્યની આડમાં જે વિકાસ યાત્રાનો ઢોંગ થઈ રહ્યો છે એના અમે સખ્ત વિરોધમાં છીએ અને હંમેશા એનો વિરોધ કરતા રહીશું. આજ આપ સૌ જાણો છો કે ખેડૂતો છે એ પાયમાલ થઈ રહ્યા છે. ડુંગળીનો નિકાસ પરનો પ્રતિબંધ હટાવવામાં નથી આવતો અને ખેડૂતની ડુંગળી જ્યારે માર્કેટમાં આવે છે ત્યારે ભાવ મળતા નથી. આજ 100થી 150 રૂપિયા પર 20 કિલો એટલે કે મણના જાય છે. ખેડૂતોને એ પોસાય એમ જ નથી અને આપઘાત કરવાનો વારો આવ્યો છે. માટે સરકારશ્રીને અમારી અપીલ છે કે ત્વરિત આનો કોઈ જલ્દી નિકાલ કરવામાં આવે અથવા પ્રતિબંધ હટાવી દેવામાં આવે અથવા ખેડૂતો પાસેથી ડુંગળીનો માલ છે એ ટેકાના ભાવે ખરીદવામાં આવે, જેથી જગતનો તાત પાયમાલ થતો ખેતી અને ખેડૂત બંને બચી જાય. અન્યથા આ આંદોલન શરૂ જ રહેશે. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન. કિસાન ક્રાંતિ અને ખેડૂતો દ્વારા જે ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળી રહ્યા અને સરકારશ્રીએ જે ડુંગળી ઉપર જે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે તેના વિરોધમાં ખેડૂતો રોષે છે. ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. ખેડૂતોને પોસાય તેવા ભાવ મળતા નથી. પાણીના ભાવે ડુંગળી વેચવી પડે છે. 100 રૂપિયા મણ જાય છે અને માર્કેટની અંદર ગ્રાહકો લેવા જાય છે તો એને 800 રૂપિયાની મણ મળે છે. એટલે સરકાર આની અંદર દખલગીરી કરી અને જે વસેટિયાઓ છે એમને દૂર કરવા જોઈએ, ખેડૂતોને ભાવ મળવા જોઈએ. જો ખેડૂતોને ભાવ નહીં મળે તો અમારો જે વિરોધ છે વિકાસ યાત્રાનો છે. કારણ કે વિકાસ યાત્રા છે નહીં ભાઈ, ગામડાની અંદર વિકાસ યાત્રા છે નહીં. ગામડાની અંદર તો ખેડૂતને ખેત મજૂર રહે છે, એનો વિકાસ શું થયો છે? જો ખેડૂતનો વિકાસ છે અને તમારી હાંસી વિકાસ યાત્રા હોય તો ખેડૂતોને ખેત પેદાશોના ભાવ પૂરતા મળવા જોઈએ. કારણ કે જે આ સરકારે કીધેલું કે 2022ની અંદર ખેડૂતોની આવક ડબલ થઈ જશે, એના બદલે ડબલ થવાના બદલે અમારી આવક જે હતી એમાંની ઘટતી જાય છે. 2012ની અંદર, 2014ની અંદર અમને 1500 1600ના કપાસના ભાવ મળતા હતા, એના આજે અમને 1300 રૂપિયા મળે છે. 2023ની સાલ હાલે છે. એટલે આ ધતિંગ બંધ કરો, તમે ખેડૂતોને છેતરવાનું બંધ કરો. ખેડૂત પાયમાલ થતો જાય છે, ખેડૂત લેણામાં જન્મે છે, લેણામાં મરે છે. આવી ગંભીર પરિસ્થિતિ પેદા થઈ છે અને સરકાર અમને ખેડૂતોને રમકડાની ગોળ રમાડ્યા કરે છે. એટલે અમારી એક ખાસ વિનંતી છે કે તમે અમારી નિકાસબંધી હટાવો ડુંગળીની અને કપાસના પૂરતા ભાવ આવો, અન્યથા અમારે આખા ભાવનગર જિલ્લાની અંદર ગામડે ગામડે વિકાસ યાત્રાનો વિરોધ કરવામાં આવશે. સરકારે જે કરવું પડે તે કરશે, અમને મંજૂર છે. અમારે અન્યાયને સામે જો ઝઝૂમવું પડશે તો અમે ઝઝૂમશું, જે કરવું તે કરે, પણ બાકી અમે ખેડૂતોને ન્યાય માટે સતત લડતા રહીશું. જય જવાન, જય કિસાન.